દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ઘેર જઈએ દાડો શેતામ હોય છે અને શેતામ જઈએ દાડો ઘેર હોય છે, પણ આજ તો લેબડમ છે. આજ તો ઉઘરાણી કર્યા વિના રહેવું નહીં.
હા.
ઓ કાળભાઈ શેઠ,
ઓહો, આવો આવો. ઉભો રખા તું એ ચમ બીવાય છે નહીં, આ તો મહી નાખ.
બધાને તો અવાજ મેલ દે, મેલ દે.
હું શક્યો?
આ બાજુ આવો.
આ બધાય આગોય. હા,
કમાણી જોર થતી લાગે છે હો.
હું પૂંછડું કમાણી થાય, કમાણી થઈ હોય તો હું કા બંધી રાખો?
આ ચશ્મા નવા નવા લુગડો જોવો કે તૂટી ગયેલા છે અમે તો આખા.
આ તો ચશ્મા ચમ પેલા છે ખબર છે?
હા,
હો રાખતા રાખતા ગોધો બેહી ગયો તો એટલે
દેખાય તો છે કામ કમ્પ્લીટ.
દેખાય છે નહીં ફૂટી જઈ.
હા, અને પેલા પૈસા દેખાતા નહીં.
પૈસા આલે છીએ, ચો નાહી જવાના છીએ ગોમ મેલીન?
આ ના વાત 12 મહિના કર્યો છો તમે,
નહીં બોર્ડ તે નાહી જવું ગોમ મેલીન.
એટલે એવી વાત નહીં. આ તો હું કહું છું ભાઈ બંધ મથા ને, પણ તમે પેલા વ્યાજમાં લઈ જાઓ ને, એમાં વ્યાજ ચડી જાય છે, એટલે કેવું પડે છે ઘડીએ ને ચડીએ.
પણ ભાઈ બની તો વ્યાજ ના લેવાનું હોય, ચો મેલ છો લઈ લઈને વ્યાજ.
એ તો તમે લેવા આવ્યા ને એ દાડા કીધું હોત કે વ્યાજવા નહીં લેવાના, પણ તમે કે વ્યાજવા લેવા એટલે વ્યાજ ચડે છે.
આલસ્યું તો કમાવા દો કે થોડો બરધે બરધે હોર બોર રાખે ને સીઝન આપવા દો ખાલી તમે.
ના વાત હું કહું છું, એ મેં ના તમારે કારણે આવી જાઓ તે મારા જોડે વળાઈ દઉં હું.
આવું ના હોય, દૂધે ધોઈ ના દેવ, તમારા પૈસા નહીં રાજ છે કોઈ.
તારો તો ભેંસ તે દૂધે જોઈને હાલે તું.
તારા જો તો પૈસા મળી જાય, દોઢી વાત ના કરશો મગન.
હું કહું છું તને હાલ દસો ટાઈમ 5 વાગ્યા સુધી હાલ દેજે પૈસે.
5 વાગ્યા તો નહીં મેળા, 12 મહિના હજુ ખંભવું પડશે.
અલે 12 મહિના 12 મહિના ના હતા બે આખરે ને એ વેચી માર.
એ આ તો મારી રોજી રોટી છે.
તે રોજી રોટી હતા ડોસીને વેચી માર.
એ ડોશીને વેચવાની વાત ના કરે, જો હાલ દેવું 100 રૂપિયા લાખ લઈ લીધા, એ 1500 જ લીધા. એ
તે 1500 નું વ્યાજ 5000 થયું છે ટોટલ.
હાલ શું તે ચો નાહી જવાના છીએ?
ના હોય તો તું વેચાઈ જા.
હું વેચાઈ ગયો તો પૈસા લઈ રહ્યા તમે.
એટલે પૈસા હાલવા પડશે, નકર પછી હમણાં હાલ ધક્કો પડશે ને તો હમણાં વધમાં પેસી.
હાલ શું છો નાહી જાઉં મગન, થોડો ખમી ખા મા ભાઈ.
ના હોય તો એમ કહું છું, ગ્રાહક મોકલું છું ને તે વેચી જ મારવાય.
નહીં, આ તો મારી છે, ગ્રાહક ના મોકલતો.
તે તું નહીં
કશું નહીં મળે થાય હાલ તો.
ના હોય ને તો પેલો ઘર રે ને પડાઈ લઉં છું હું તો.
એ નહીં 1500 રૂપિયા ચાલે નહીં, 5 લાખ હાલ દીધા, ઘર લસી નાખી.
તારે હાલવા ના હોય તો વાત કર. આ 12 મહિનો ટલ્લાવી છે,
હાલ શું તે ઉભો કોક સેટિંગ કરું છું, મારે એક જણા જોડે લેવાના છે. એ હાલે ને સીધો તને જ આલી દઉં છું.
એમાં પાછું તું ચોકન હાલવા માંડે બીજા
આલે છીએ તો એક ભાઈ બંને.
કેટલા લે?
નહીં એ તો તારા શું કામ છે, તારા 1500 મરી જાય.
હા કાઢો લેવાય દાળ તો ઘરે ગાય જેવા થઈને આ તાર મોઢામાં દોતે ને હતા, અત્યારે તોય દોતા આયા.
એ તો ગરજ હોય ને તો સુધી ગધાડા બાપ કેવો પડે છે.
શું કીધું?
એ તો ગરજ હોય ને તો સુધી ગધેડા બાપ કેવું પડે છે.
એ હમણાં બે પડશે ને તો હમણાં હાલ તું હોય પડે.
એટલે હું અમે જોઈ રહ્યું કોઈ પૈસા લઈને કોઈ તમે ગુનો કર્યો છે?
એટલે પૈસા લઈ જવાની દાદાગીરી ના કરે વધારે કાળું, સાચી વાત છે.
જા નહીં હાલવા, જે થાય કર નાખ જા.
હવે હું થાય છે જોઈ લેજે ત્યાં તું એ.
ઓના વાળી કીએ છે અનલે છે અનલે છે, જેમ કીએ એમ તું તો ઉપર ઉપર ચડી જાય, નહીં હાલવા જા.
ના હોય ના તો હવે કાળું નું હવે ઉઠાઈ જ લાવું, ગમે તે ના ઉઠાવ તો એનો ઘર ઉઠાવ. પેલા રે ને કાળો પૈસા લેવા આયા ને એટલે તો પેલા ગરીબ ભગત જેવા થઈને હતા, પણ હવે રે ને 1500 રે ને એ મારા વસૂલ છે ના કરવા પડશે. 15 ધોકા મેળો ને એટલે 1500 ના 15,000 માં ગાલ દો ને તાણા રે ને ભગત એ તાણા ઠરશે જ. ના ના તો ઘેર જવા દે હાલ.
ના ના જોકા, અરે ભગત ને મારા વાત કરી જોકા, મગનને ખબર નહીં હજુ મારી તો ગમમાં હાહાકાર મચાવ્યો, ખબર નહીં ભગતની તો. ભગત ને મારા વાત ના કરતો મગનિયા, આ કહી દીધું તને. જો જો હોમો આવે ને તો ભમાઈ ગયો, તને ખબર નહીં મારી તો. ના ના, અમે એમ કોઈ લીધું નહીં, પૈસા પૈસા કોઈ લીધું નહીં ભગત તો. અને તો જ ભગત ને મારા વાત કરી. આ ગામમાં આવું ના ચાલે, ના ચાલે. આ ભગત હોમ પડશે ને તો મગનને ખોવાઈ જા. જરે ખોભાઈ ફાઈન, ખોભાઈ ફાઈન જઈને કહું કે ખોભાઈ આવું આવું ગમમાં કે, એટલે ભગત તો ના ખમ, ગમે તે તો ભમાઈ દે.
આ કોઈના પૈસા આલ્યા છે? ગામમાં બધાના વેટા જ કરે આ કાળુએ. એકના જોડી 1500 લીધા એ, એકના જોડી 2000. આ ઠાઠ ને બાઠ ભરધ્યાનો કર્યો છે ને, લોકોના પૈસા જ કર્યો છે. ખુદના પૈસા હોય તાણા આલુ કે પેલા માગવા આવી ગયેલા કોઈ પૈસા લેજે. આ વખત તો કીધું છે, જો આ વખત આયા ને તો ધોકા તૈયાર જ છે, બાજી જ નાખવા એ. પછી ભલે 302 ની પડે તો પડે, પણ અત્યારે તો પૈસા ના હોય તો ચોય લાઈન આલું. આ હવાર પડે આઈને ઊભા થઈ જાય કે લાવો પૈસા, બીજા દાડા બીજા આવી તોય લાઈન હાલવા પૈસા હોય તો અલગ, હાલવા જ નહીં.
ઉત્તરાયણ જાય છે ને ત્યાં તો જોવાય છે ઉત્તરાયણ ચીરી કોઈ નહીં, દોયડા બોયડા પડ્યા હોય ને તો વેણી લઉં તમાકુ, પણ હું તો કશો બગાડ બગાડ નહીં થયો. ઉત્તરાયણ જાય છે ને તારનું તો ગોમમાં શિકાર સુખ વળી ગયું છે, ટાઢોળિયું વળી ગયું છે. બધા છે ને સુધરી ગયા લાગી, કોઈ રાળ પંચાયતમાં નહીં. નકર આમ તો કેવું હતું, શહેર દારૂડિયો પંચાયતમાં બોલતો બોલતો આવતો, પણ હમણાં તો એ બંધનું તો બહુ સુખ થઈ ગયું છે. ઓમમાં નીકળ્યો પણ હજી કોઈ નીકળ્યો નહીં.
ઓ સરપંચ,
હાય હા ખોળા,
સરપંચ આ બાજુ આવો, આ બાજુ.
હા હા ખોળા
સોયલા આવો, સોયલા.
ખોળા, હમણાં ખેતર નતો આવ્યો ને તે ખેતરમાં જી આવ્યો, ઓટો મારી આવ્યો.
બરોબર છે, હવે સોયલા બે બધી વાત કરીએ આપણે.
આમાં કેવું થયું છે ખોળા ખબર છે? કારણ કે હમણાં 15 દાડા ઉતરાયણ જાય ને તમના ભેળા ત્યાં નહીં પાછું.
વેણી ખાવાય કોઈ મળતું નહીં.
એ બધું તો બંધ થઈ ગયું, સારું થયું. હું કહું છું ઉત્તરાયણ જાય ને એના ચેટનો કોઈ ડખો ગામમાં નહીં થયો.
હું એ જ વિચાર કરતો હતો બેઠો બેઠો કે આપણું ગામ સુધરી ગયું લાગે છે.
2025માં ઉત્તરાયણ આવી કે નહીં?
આઈ.
મને એવું લાગે છે 2025માં ટાઢોળિયું વળી ગયું ગામમાં, ટાઢોળિયું.
નહીં કોઈ દારૂડિયો આવતો કે નહીં બે ભાઈએ કોઈ લાવતા.
નકર બે ભાઈ ભાઈ નું રોજ ડખા હોય પંચાયતમાં, કેટલું લિસ્ટ થતું આપડે બે.
બે હોય
હા થોડા હું તો હું વિચારું છું ખબર છે, કાયમ માટે આવું રજે. થોડા હું તો કેવું વિચારું છું ખબર છે? હા, બે ભાઈ ભાઈ હોય ને કાયમી રાવ ભાઈ હોય ને એટલું જ જોવે છે મારે તો ગામમાં, બીજું કશું જોતું નહીં.
કેવું વિચારો છો? તે આપડે તો બીજું જો હવે રાગે પડી રહ્યો એટલે થયું આપડે તો.
પોણી તો કમ્પ્લીટ આવે છે ને, આવું નહીં જોવું પડતું ને.
કોઈ તો જોવું નહીં પડતું સરપંચ હવે ના.
પેલો રોડ તમારા બાજુ રહ્યો ને, આ થઈ ગયો છે, આ 4 દાડા પાછો કમ્પ્લીટ થઈ જા.
અને હું કોઈ પેલું ખાવાનું કોક કરજો કે પેલો
ખાવાનું તો ખરો આગળ અરજી નાખી છે 15 દાડા
હે બસો લાવો બસો છે તમે હજુ કાંઈ
શું છે ભગત, શું છે
હા અરે મારવા વાતો કરી મારવાની ચમ
ચાલુ કર્યું એના નોમનું. આ કાયમી કી ડપનું છે ગોમનું.
એ બોડા ડફોને કામ કહી દીધું જો તું એ ડફો શીખતા ને યાર.
છોકરા એની બોલી તો ખાલી કાકડા થી ભૂંડી ને નોળિયા જેવું તો મોઢું લઈને આવ્યો છે.
માં વાત સાંભળો તમે યાર, ચશ્મા કાઢવા દે વાત સાંભળો મારે. બે મગની હોય મગની બે કોરીનું મને મારવા કે છે જો ખોલભાઈ કાં કે જો મારે
ભગત? મગન મારવા ના કહેતો હોય તમે હોભળે એમ ફેર થયો છે તમાર.
અમે કોઈ છે 5 ભાઈ રૂપિયા જાય છે મારવા વાત કરે. અરે ખબર
તો પતા એમને તો મારવાની તને વાત ના કરે લ્યા.
એને તો ખબર નહીં, હું તો ભમાઈ જાય એવું છું હજુ ખબર ન કઈ હોય કહી દેજો હોમ ના પણ ન ખોબાઈ જ.
સરપંચ મૂકો ગામમાં ટાઢું પડી ગયું છે ને આવી ગયો કાગડા જેવો ચોકથી.
આ તો ક્યાં ખબર ખોલ ભાઈ કે કાપી નાખું. આ તો કોઈ થોડી શાકભાજી છે કાપી નાખે.
એટલે ભગત તારા હોભળવામાં ફેર થયો છે,
તો આમ તો વાપર્યું કોને કોને વાપરી વાત કરવા તમે કોઈ નહીં કોઈ હસી વાપર્યું
પણ તું મોતી ઉતરાવી શકું હમણાં.
ના તાર
ખોળા મારું તો એમ કેવું છે કે જે વખત હોબળી વખત ચશ્મા હતા જે તું પહેરેલા હતા એમ કેમ ખાલી.
ચશ્મા પહેર્યા હતા
તાર હું ભૂલી જતો પેલા પૂજામાં પડી જાય.
તો મગન્યો નહીં હોય બીજું કોઈ કહીએ.
એ હવે તો એ માગીને જો તું ખૂક લાકડું સર લાકડા જેવું એ રીત ચૂકતા નહીં યાર. કોરોના થયો કોણ ભાઈ
હું કઉ છું રૂપિયા લીધા ઈ તું એમ પાનથી.
સાહેબ કોઈ લીધું નહીં યાર, 50 પૈસા લીધા નહીં તો કાપી નાખો વાતો કરે ના ચાલે આવું.
અલ્યા એ તો કોકને કેતો છે ને તનો ખાલી નો મોં પેલું એ કર્યું. બે તું બેસ ને, હું જાઉં છું હમણાં.
ભગત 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 તો મોકલો નહીં ગમો,
અલ્યા ભગત ગામમાં તો એકલો નહીં.
તું બેસ, તું બેસ ને નકર
મોકલો છોકરો ભાઈ ભગત તો ગમો તમે કહી દીધું યાર. અને કઈ હોય કહી દેજો નહીં લવો તો આવી તો હમી સાથી.
ભગત હું કહું ને એક કોમ કર, આ ડખો આવું નહીં ડખા જાય ને તમે તો હજી જોઈએ કોઈ નહીં. હું કેવું ખોળા ના ડખો કરવાની વાત કરે છે, ડખો કરતા કરી દે ને પછી તારી જિંદગીમાં અધર નહીં આવી પાછો.
સરપંચ એક વાત કહું, ખૂન થઈ જાય ને તો 300 રાખીએ ને તો આ બંકો રાત રાત છૂટી જાય.
રવા દે રવા દે કીએ. અરે 302 ની તો ખોળા ઉપર લાગી તો પૂછ ખોળા.
અલ્યા
ખોળાને તો 200 બે લાગી હતી, આ બંકા 300 બે લાગે તો એમ છૂટી જાય ખબર નહીં.
હજુ ડખા તમે જોયા નહીં, જપી દો હજુ જપી દો
અલે આ ડખો ખાલી હોભળો જ છે, બાકી ડખો જોયો નહીં હોને.
એ સરપંચ,
હજુ.
આયો પાછો.
પેલું
પોણે ચમ આવતું નહીં અમાર મેલ લીધા ખો સેવા છીએ તે.
એ થોડી વાર બંધ થઈ તું હાકા
એ તો તો હાથ જતો નહીં યાર, તું યાર
શું થયો?
થોડા બોલે નહીં.
કર.
ઓના હજુ ડૂંટાય ખર્યા નહીં.
તે પાછા ડખો કરે વાત કરી. અરે ડખા તો રવા દે, ડખાથી શેઠો હેડ, નકા માતાના બાલાય કરી દેશી ડખામ ના ડખામ હવે.
સરપંચ શા ખબર ના કહી દઉં, હું દેખાવ જ મોટું થયેલું હવે ના ખબર કહી દીધું તમને.
અરે પકડા થોડો ડખો થયો. અરે કાપી નાખ. અરે 300 બેની પડત પડે પણ કાપી નાખવાના, પાછું નહીં પડવાનું.
અરે કાપી નાખવાનો હું એને એક જેવો તેવો હવે ભમાઈ દઉં, ગમે તો તોય ભમાઈ દઉં.
તાર હું ના કહેવાનું હોય તાર. તાર
એ પાછો હોમો નહીં શીફળો તો તમે કાપી નાખશો. એ કાપી નાખશી ઊંઝા ને ઊંઝા ખબર નહીં હવે.
તાકાત હે કે ભૂખી ખમું આવે ને તો વાળાથી ઉડી જાય એવું છે મગની. તાન
ભગત જપી દો, હજુ જપી દો.
ખોરા ધપ્પા માટે હાથ નહીં કોપ્યો કરે ભય પડ્યો નહીં ખાધું ખોરાક. એટલે તાકાત હે ને તો આખો ગમે એટલું ભારે પડે એવું છું.
ખોળા આરે કોમ કરવું પડશે. આરે છે લાપોટ ઝાપોટ કરવીને મોકલી દે, કો તો પછી નકર માર ખાશે મારા હાથનો. આ જે ડૂંટોય ખર્યું નહીં ને ડખાની વાત કરે છે. આ એક મેલું ને તો પાણી પીવાના માગે પાછો આર્યો.
મારી વાત સાંભળજો પેલા. ઓવાને સમજાઈ દો, મગનને મારા કુટુંબમાં થાય છે,
મારો ચિયો ભાઈ નહીં થતો.
નકર પેલું ધાર્યું છે ને લોહી વાળું એ કાઢવું પડશે પછી મારે.
હાલ દે હાલ દે, જે કહી દે કહી દે તે તાર નકર કે આઈ જા હોત ના ડેડી આગળ જોવો તો તારે.
બે જણા હું ઘૂસપૂસ કરો બે જણા.
એટલે હું અમને હું બીજી વાતો કરતા જ નહીં તમે.
ભગત જો આ તો હું અત્યારે કઈ તારું હોભળ્યું તો સારું કહેવાય. મગન મારો ભય થાય છે,
તે હું થઈ ગયું, તે હું થઈ ગયું ભાઈ થયો તો
ગમે તે.
રોણપથી સમજી જાજે, નકર પછી અમે કોઈ બંગડીઓ નહીં પહેરી. ઓ પાછો કહી દઉં.
અમે બંગડે નહીં પહેરી ગયો ભગત.
આ ભાઈ પાટલા નહીં પહેરે કોઈ વાત કરો સરપંચ.
તાર તાર
આ તો ચડાવવા વાળા છે બરોબર યુદ્ધ થશે ને એટલે અરે ગોમમાં તો ગોમમાં પણ શ્યામમાં નહીં રોય. અરે વાપરો છે
સરપંચ આ બંકા કોઈ જરૂર પડતી નહીં, એકલો ભમાવે એવો જ છે.
તો પછી અરે બંકાવું કરશી. અરે થોડા પછી પેલા ભમેરા આ ફેવરી નાખ્યો, મુઠો જલી જલી ફેવરી નાખ્યો. આ ભમાવાની આદત છે ને.
એ
હા તો બસ તારો વળ કહેવાય જ ના ભગત. કોમ પૂરું કરી પછી જ કહેવાય, પછી થોડું કહેવા નહીં.
નતું કહેવાનું, કહેવાનું તો આવવાનું પણ આ તું ખબર હે ભોડાને એટલે કે ઉપર હે.
એ રવા દે કે યાર તો ડોશી આગળ થોડું ચાલતું નહીં ને હોય પાછો ચડાવવા આવી ગયો.
તાર પણ માર તો આની વાત છે કે માર તો મહી જ નાખતો, અમારું લેવા દેવા તાર.
એક વાત કહી દઉં તમને, અમારા ઝઘડા આવતા નહીં, નકર કપાઈ દે બોડો કહી દીધું. ખોરાક ગયો.
અરે કઈનો કહું જપ લ્યા, જપ લ્યો.
બોલો લે.
બરોબર છે, એ બરોબર છે.
એ ભાઈ.
હેડો હેડો હેડ ખોલા મેલ તાર ના હોય તો પાછો કઈ નો કહું છું ને, ઝપી જા ઝપી જા ઝપી જા, પણ ઝપતો નહીં. હા ખા તાર તાર.
અરે હું બધા ભમાવ મને ભમાવશી.